નમસ્કાર, અરાઉન્ડ ગુજરાત સાથે હું છું નુપુર દાણી. સૌથી પહેલા મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસી પહોંચશે. વારાણસીમાં પ્રધાનમંત્રી મોદી રોડ શો યોજી અને પોતાનું શક્તિ પ્રદર્શન કરશે. તો આવતીકાલે પ્રધાનમંત્રી મોદી વારાણસીથી ઉમેદવારી ફોર્મ ભરશે અને આજે યોજાનારા પીએમ મોદીના રોડ શોમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ સહિત અનેક દિગ્ગજ નેતાઓ હાજર રહેશે. તો જે પ્રકારે ત્રીજા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે, હવે ચોથા તબક્કાનો વારો છે, ત્યારે આ મતદાન પણ ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થાય અને જંગી મતદાન થાય તે હેતુથી હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસી પહોંચશે અને વારાણસીમાં તેઓ રોડ શો યોજી અને પોતાનું શક્તિ પ્રદર્શન કરશે. આવતીકાલે વારાણસીથી ઉમેદવારી ફોર્મ તેઓ ભરશે. આજે યોજાનારા પીએમ મોદીના રોડ શોમાં તેમની સાથે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અમિત શાહ ઉપસ્થિત રહેશે. આ સાથે અનેક દિગ્ગજ નેતાઓ પણ આ રોડ શોમાં હાજર રહેશે. તો વારાણસીમાં રોડ શો, ત્યારબાદ આવતીકાલે તેમનું ફોર્મ ભરશે. તો રોડ શોના દ્રશ્યો, તેમનો રૂટ રવિદાસ ગેટથી અસ્સી ચોક, ત્યાંથી ભદેની, ત્યાંથી શિવાલાનો રૂટ છે, ત્યાંથી સોનારપુરા, ત્યાંથી પાંડે હવેલી, ત્યાંથી પહોંચશે મદનપુરા, ત્યારબાદ જંગમવાડી, તેનાથી ગોદોલિયા, ત્યારબાદ કાશી વિશ્વનાથ અને દશાશ્વમેઘ ઘાટમાં રોડ શો સમાપ્ત. શરૂઆત થશે બીએચયુથી. તો આ જે રોડ શોનો રૂટ છે પ્રધાનમંત્રીનો એ અમે તમને બતાવ્યો છે કે જે બીએચયુ લંકા ગેટથી શરૂ થશે. તો રોડ શોમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો, તેમના સમર્થકો ઉપસ્થિત રહેશે. આવતીકાલે તેઓ પોતાનું ઉમેદવારી ફોર્મ નોંધાવશે. એટલે સૌથી પહેલા રોડ શો કરવામાં આવશે અને પ્રધાનમંત્રી છે, તેમનો રોડ શો છે, એટલે સ્વાભાવિક છે કે તેમની સુરક્ષા માટે ખાસ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં પોલીસ કર્મીઓ અહીંયા તૈનાત રહેશે, અધિકારીઓ અહીંયા તૈનાત રહેશે. પ્રધાનમંત્રીના રોડ શોમાં તેમની સાથે, તેમના કાફલાની સાથે ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ અને દિગ્ગજ નેતાઓ પણ હાજર રહેશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીના રસ્તાઓ પર અત્યાર સુધીનો સૌથી ભવ્ય અને ઐતિહાસિક રોડ શો કરશે. ત્યારબાદ 26મી એપ્રિલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. પ્રધાનમંત્રી તેના મેગા ઇવેન્ટ અહીંયા બનાવવા જઈ રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રીના રોડ શો ક્યાંથી શરૂ થશે અને ક્યાં પૂરો થઈ જશે એ જોઈએ Zee 24 કલાકના વિશેષ અહેવાલમાં.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીમાં ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા જંગી રોડ શો કરશે.
ત્યારે પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમ પર નજર કરીએ તો 26 એપ્રિલે પ્રધાનમંત્રી ઉમેદવારી ફોર્મ ભરશે. આ પહેલા 25 એપ્રિલે બપોરે 3 કલાકે વારાણસીમાં રોડ શો કરશે, જેના માટે પ્રધાનમંત્રી 25 એપ્રિલે 12 કલાકે વારાણસી પહોંચશે. વારાણસી પહોંચ્યા પછી પ્રધાનમંત્રી સૌથી પહેલા અમિત શાહ, જેપી નડ્ડા, લોકસભા સંયોજક લક્ષ્મણ આચાર્ય, યુપીના સહપ્રભારી સુનિલ ઓઝા, લોકસભા પ્રભારી આશુતોષ ટંડન સાથે મુલાકાત કરશે અને ચૂંટણીલક્ષી સમીક્ષા કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રોડ શોની વાત કરીએ તો બીએચયુના લંકા ગેટથી 3 કલાકે પંડિત મદન મોહન માલવીયાની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરીને રોડ શોની શરૂઆત કરશે. લંકા ગેટથી દશાશ્વમેધ ઘાટ સુધી લગભગ 5 કિલોમીટર સુધી રોડ શોનું આયોજન છે. આ દરમિયાન 150 જેટલી જગ્યાએ પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવશે, જેમાં 20 જગ્યાએ 25 કુંતલ ગુલાબની પાંખડીઓથી પુષ્પવર્ષા કરવામાં આવશે. આ સમયે દેશના લગભગ બધા રાજ્યના લોકો પરંપરાગત વસ્ત્રોમાં પ્રધાનમંત્રીનું સ્વાગત કરશે. રોડ શો મદનપુરા અને સોનારપુરા મુસ્લિમ વિસ્તારમાંથી પણ પસાર થશે, જ્યાં પણ પુષ્પવર્ષા કરવામાં આવશે. આ રોડ શોમાં ભાજપના પદાધિકારી, ધારાસભ્ય વચ્ચે વચ્ચે હાજરી આપશે. તો સાંજે 6:30 કલાકે પ્રધાનમંત્રી મોદી દશાશ્વમેધ ઘાટ પર ગંગા પૂજન કરશે અને આરતીમાં સામેલ થશે. પ્રધાનમંત્રી મોદીના રોડ શોના રૂટ મેપ પર નજર કરીએ તો રોડ શોની શરૂઆત બીએચયુના લંકા ગેટથી થશે. ત્યાંથી રોડ શો રવિદાસ ગેટ, અસ્સી ચોક, ભેદીની, શિવાલા, સોનારપુરા, પાંડે હવેલી, મદનપુરા, જંગમવાડી, ગોદોલિયા, કાશી વિશ્વનાથ અને છેલ્લે દશાશ્વમેધ ઘાટ પહોંચશે. આ રોડ શો લગભગ 7 કિલોમીટરનો રહેશે અને તેમાં પ્રધાનમંત્રી ખુલ્લી જીપમાં રોડ શો કરશે. 25 એપ્રિલે રોડ શો પછી પ્રધાનમંત્રી મોદી બુદ્ધિજીવીઓની સાથે સંવાદ કરશે, જેમાં તે પોતાના ક્ષેત્રમાં ઉત્તમ પ્રદર્શન કરનાર પ્રબુદ્ધ લોકો સાથે વાતચીત કરશે. આ સિવાય વારાણસી સમાગમમાં પ્રધાનમંત્રી મિશન ઓલ અંતર્ગત વારાણસીના દરેક વર્ગના લગભગ 3000 પ્રબુદ્ધ લોકો સાથે સંવાદ કરશે. જ્યારે બીજા દિવસે એટલે કે 26 એપ્રિલે સવારે 8 કલાકે પ્રધાનમંત્રી બૂથ સ્તરના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે. ત્યારબાદ સવારે 10 કલાકે વારાણસીના કોતવાલ કાલ ભૈરવ મંદિર જશે અને પૂજા અર્ચના કરશે. પૂજા અર્ચના પછી પ્રધાનમંત્રી 12 કલાકે કલેક્ટર ઓફિસ પહોંચશે અને કચેરીની રાઇફલ ક્લબમાં પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2014માં પણ રોડ શો કરીને ઉમેદવારી નોંધાવી હતી, ત્યારે આ વખતે તેનાથી કરતા પણ વધુ જંગી રોડ શો કરીને ઉમેદવારી નોંધાવવાનું આયોજન કર્યું છે.
તો આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીનો રોડ શો કરશે. પ્રધાનમંત્રીના રોડ શોને લઈને સમગ્ર વારાણસી એક છાવણીમાં જાણે ફેરવાઈ ગયું છે. તો પીએમ મોદીની સુરક્ષા માટે કુલ 14 એસપી સહિત હજારો પોલીસકર્મી વારાણસીમાં તૈનાત કરાયા છે. તો પીએમ મોદી બપોરે 2 વાગે બાબતપુર એરપોર્ટ પહોંચશે, જ્યાંથી હેલિકોપ્ટર દ્વારા તેઓ બીએચયુ સ્થિત હેલિપેડ ઉપર ઉતર્યા બાદ કારથી અહીંયા લંકા ચોકડી આવશે, જ્યાં મદન મોહન માલવીયની પ્રતિમાને અહીંયા પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ રોડ શો તેમનો શરૂ કરશે. તેમના કાફલામાં 8 ગાડીઓ રહેશે. આશરે 3 કિલોમીટર લાંબા રોડ શોમાં 100 જેટલી જગ્યા પર પીએમના સ્વાગતની તૈયારીઓ કરવામાં આવી છે. રોડ શો દરમિયાન તમામ મુખ્યમંત્રી અલગ અલગ વાહનોથી પ્રધાનમંત્રીની સાથે ચાલશે. ત્યારે રોડ શોમાં યુપી, બિહાર, તમિલનાડુ, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર, હરિયાણા અને ગોવાના મુખ્યમંત્રી અહીંયા સામેલ રહેશે. આ ઉપરાંત વારાણસીના 15 જિલ્લાની સાંસદ, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો સહિત અનેક વીઆઈપીઓ અહીંયા સામેલ થશે. વારાણસીની લોકસભા બેઠક ઉપર અંતિમ તબક્કામાં હવે મતદાન થવાનું છે. તો આ બેઠક ઉપર દેશના પ્રધાનમંત્રી મોદી ભાજપના ઉમેદવાર છે કે જે 26મી એપ્રિલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવાના છે. ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે રાજકીય પાર્ટીઓ પણ ઉમેદવારી ફોર્મ ભરવાની તૈયારીઓમાં જોડાઈ ગઈ છે. તો બીજી બાજુ ચૂંટણી પંચે કલેક્ટર ઓફિસને ખૂબસૂરત રંગબેરંગી રંગોથી સજાવી દીધી છે. ચૂંટણી પંચની પહેલ પર વારાણસી વિદ્યાપીઠના વિદ્યાર્થીનીઓએ કચેરીની દિવાલ પર સુંદર કલાકૃતિઓ બનાવી છે, જે લોકોને મતદાન કરવા માટે ખૂબ જ પ્રેરિત કરે છે અને તેની સાથે વારાણસીની સંસ્કૃતિની ઝલક પણ આ તસવીરોમાં જોવા મળી રહી છે.
पूर्वांचल के जो सातवां चरण है उसकी आज से अधिसूचना जारी हो गई है। नामांकन प्रक्रिया आज से शुरू हो गई है और ये कलेक्ट्रेट परिसर है जहां पर तमाम जो भी नॉमिनेशन प्रक्रिया होगी यहीं पर होगी। 26 तारीख को प्रधानमंत्री नरेंद्र मोदी यहां नॉमिनेशन करेंगे, लेकिन नॉमिनेशन के अलावा जो कुछ यहां पर चल रहा है वो आपको दिखाते हैं तस्वीरों में। पूरा जो कलेक्ट्रेट परिसर है उसको सजाया जा रहा है, थीम दी जा रही है। चूंकि चुनाव है तो चुनाव से रिलेटेड जो भी पेंटिंग्स हैं वो बनाई जा रही हैं। कल्चर जो पूर्वांचल और बनारस का है वो दिखाया जा रहा है और इसके अलावा भी काफी पेंटिंग्स बनाई जा रही है। हमारे साथ फाइन आर्ट्स के स्टूडेंट हैं। आप लोग क्या कुछ बना रहे हैं और अभी तक आप लोगों ने क्या क्या बना दिया है?
हम लोग वोटिंग से रिलेटेड सब्जेक्ट्स मैटर पे वो बना रहे हैं ताकि जो भी वोटर्स हैं उनको इनकरेज किया जा सके और थोड़ा बहुत इंडिया के कल्चर को भी यहाँ पे शो किया गया है।
आपका क्या नाम है?
सिद्धि श्रीवास्तव, मैं BFA second year की स्टूडेंट हूँ काशी विद्यापीठ से।
तो ये आप लोगों ने बनाया इस तरीके से। अब देख सकते हैं कि ये वोटर को जागरूक करने के लिए इस तरह के पेंटिंग्स बनाए हैं और केवल जो पूरा कचहरी का परिसर है जहां पर नॉमिनेशन होंगे अगले 8-10 दिनों में, वहां पर ये बनाया गया। अभी भी काम चल रहा है। आप लोग फाइन आर्ट्स के स्टूडेंट हैं, अच्छा लग रहा है कि आप एक स्टूडेंट ही इस तरह की कला कृतियां जो है वो बना रहे हैं आप लोग।
हाँ, काफ़ी हमें अच्छा लग रहा है क्योंकि हमें नया मौका मिल रहा है। चूँकि वाराणसी विकास प्राधिकरण ने हमें यहाँ पे चीज़ मौका दिया चीज़, सो that यहाँ पे हम लोग अवेयर कर रहे हैं जो भी मतलब कि पर्सन है जो मतलब वोट करने हैं उनको अवेयर करने हम ये सारी पेंटिंग बना रही है, सो that उनको मतलब कि ये जागरूक हो सके कि हमें भी वोट करना चाहिए, हमारे अधिकार है। तो उनको अवेयर करने बहुत सारी पेंटिंग बनाई जा रही है जो कि हमें वाराणसी विकास प्राधिकरण द्वारा अच्छी चीज़ें दी है।
कल्चर भी शामिल है।
एग्जैक्टली, हाँ, इसमें कल्चर भी शामिल है ताकि हम लोग यहाँ वोट करें।
आपका क्या नाम है?
मेरा नाम बेसिकली अभिजीत कुमार पांडे है। मैं BFA third year का छात्र हूँ महात्मा गांधी विद्यापीठ से।
तो पूरी आप लोगों की टीम है जो फाइन आर्ट्स के स्टूडेंट है, वो पूरे पेंटिंग्स को बना रहे हैं जो फाइन आर्ट्स का एक हिस्सा होता है।
हाँ, बेसिकली कह सकते हैं हमारी पूरी टीम है, लगभग 10-15 टीम है। हम सभी 15 टीम यहाँ पे आए इकट्ठे हुए और हमको सारा काम मिला। तो पूरी टीम यहाँ मिलकर काम करे, कुछ पर्सन वहाँ पे काम करे उधर, कुछ इधर काम करे और हम लोग कुछ पर्सन यहाँ पर जी दिख रहे हैं। यहाँ पे पेंट वगैरह बहुत सारा पड़ा हुआ है। तो ये काम लगभग 2 दिन चल रहा है, कल से और आज शायद आखिरी दिन है। आज के बाद सारा काम खत्म हो जाएगा, उसके बाद परसों से लगभग और स्टार्ट हो जाएगा।
और पूरा सुंदर यहाँ की जो दीवारें हैं वो दिखाई देंगी। तो ये काम जो काशी विद्यापीठ है उनके बच्चे तमाम जहाँ जो यहाँ पर फाइन आर्ट्स के बच्चे हैं वो कर रहे हैं और पूरा जो परिसर है उसको काफी फाइन आर्ट्स के माध्यम से, पेंटिंग्स के माध्यम से, जिसमें बनारस का कल्चर है, कचहरी से रिलेटेड पेंटिंग्स हैं और जो मतदान वोटरों को जागरूक करने के लिए पेंटिंग्स बनाई जा रही है। कैमरामैन बाबूलाल के साथ संदीप गुसाई, जी मीडिया, वाराणसी।
તો ભારતીય જનતા પાર્ટીના નેતા અને હિમાચલ પ્રદેશના પ્રભારી સતપાલસિંહ સત્તીએ ફરી એક વખત વિવાદિત નિવેદન આપ્યું છે. સતપાલસિંહ સત્તીએ ધમકી આપી છે કે જો અગર કોઈ પીએમ મોદી તરફ આંગળી ઉઠાવીને પણ જોશે તો અમે તેનો હાથ કાપી દઈશું. તો એક બાજુ દેશમાં 3 ચરણમાં ચૂંટણી યોજાઈ ગઈ છે અને હવે 29મી એપ્રિલે ચોથા ચરણની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે આ નિવેદનથી ફરી એકવાર રાજકારણ ગરમાયું છે.
ये लोग बोलते हैं, जब हम लोग पंजाबी में कड़वा शब्द बोल देते हैं तो लोगों के पेट में मरोड़ हो जाता है, बड़ी दिक्कत आती है। बढ़िया पंजाबी का इतना ही सुन होता फिर पंजाबी ऐसे ही चलती, फिर ऐसे ही चलता है काम। फिर जो हमारे बात को चोर बोलेगा उसको भी हम लोग ऐसे ही बोलेंगे। ये तो थोड़ा कोड ऑफ कंडक्ट है, नहीं तो मैंने कर देना था हिसाब किताब, ठीक है ना, कर देना था मैंने अभी हिसाब किताब। हमारे सामने नेता लोग बैठे, अगर कोई उनकी और उंगली उठाएगा हम लोग उसकी बाजू काट करके उसके हाथ में पकड़ा देंगे। हम कोई लल्लू पंजू कार्यकर्ता नहीं है। हम लोग लल्लुओं की जमात नहीं है। हम लोग अपना कैरियर बनाने के लिए नहीं कहां पर आए हुए हैं कि लल्लुओं की जमात है। आप लोग हमारे नेताओं को गाली दो और हमसे तुम लोग उत्तर स्वरूप प्रसाद ढूंढो, नहीं मिलेगा।
તો ગુજરાતમાં આ વખતે નોંધાયું છે રેકોર્ડ બ્રેક મતદાન. ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીમાં કેટલાક મતદારોએ મતદાન કર્યું છે તેની ચકાસણી કર્યા બાદ 64.11% મતદાન થયું હોવાનું જાહેર કર્યું છે, જે અત્યાર સુધીનું સૌથી વધુ મતદાન છે. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના ઇતિહાસમાં આ પહેલા 1967માં 63.77% મતદાન થયું હતું, જે અત્યાર સુધીનું હાઈએસ્ટ મતદાન હતું. પરંતુ 23મી એપ્રિલે થયું મતદાન તેનાથી પણ વધી ગયું છે. અત્યાર સુધીના તમામ રેકોર્ડ આ વખતના મતદાને તોડી નાખ્યા છે. આગળ વાત કરીએ ગરમીની, તો રાજ્યભરમાં ગરમીનું પ્રમાણ સતત વધતું જાય છે. ત્યારે ગરમીના કારણે હાલ તો એએમસી સતર્ક થઈ ગયું છે અને શાળાના સમયમાં ખાસ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો છે. તો ગરમીના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શાળાનો સમય હવે સવારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો રહેશે. શહેરની 382 શાળાઓ માટે ખાસ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ તરફ સમગ્ર રાજ્યમાં અહીંયા ગરમીનું પ્રમાણ આગામી દિવસોમાં વધી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ અમદાવાદમાં ગરમીનો પારો વધે તેવી શક્યતા છે, જેના પગલે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. 26મી એપ્રિલે અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો રાજ્યમાં ઉત્તર પશ્ચિમના પવનના કારણે 26થી 28 એપ્રિલે હીટવેવની અસર પણ વર્તાશે.
Day 3, day 4 and day 5 ये 3 दिनों के लिए हीट वेव वार्निंग है पूरा गुजरात स्टेट में। जैसे मान लीजिए नॉर्थ गुजरात में अहमदाबाद, गांधीनगर, बनासकांठा, सबरकांठा डिस्ट्रिक्ट्स, साउथ गुजरात में बड़ौदा, then your Saurashtra में राजकोट, सुरेंद्रनगर, अमरेली एंड कच्छ में कच्छ डिस्ट्रिक्ट्स। ये सारे डिस्ट्रिक्ट्स में हीट वेव का इम्पैक्ट रहेगा day 3, day 4 and day 5 को। अहमदाबाद में भी वार्निंग है, हीट वेव वार्निंग है day 3, day 4 and day 5 में। एंड फर्दर अहमदाबाद का जो हीट एक्शन प्लान है उसके मुताबिक पहले 2 दिन में ऑरेंज अलर्ट है, मतलब टेम्परेचर हम एक्सपेक्ट करेंगे कि अराउंड अहमदाबाद में अराउंड 44 डिग्री सेल्सियस के आसपास रहेगा।
તો રાજ્યભરમાં અગાઉ કમોસમી વરસાદ અને જે આંધી આવી હતી જેના બાદ નુકસાનના આંકડા હાલ સામે આવ્યા છે. રાજ્યભરમાં અંદાજે 600 હેક્ટરમાં નુકસાન થયું છે. તો ઉત્તર ગુજરાતના ડીસાના ગામોમાં નુકસાન થયું છે. તો ખાસ કરીને ટેટી અને તરબૂચ જેવા પાકમાં કરા પડવાને કારણે ભારે નુકસાન થયું છે. સહાયની વાત કરીએ તો સરકારે અંદાજિત 84 લાખની સહાય ચૂકવવી પડશે.
ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકાની આસપાસના ગામોમાં આ વાવાઝોડાના હિસાબે બાગાયતી પાકોમાં નુકસાનના પ્રાથમિક અહેવાલો મળ્યા હતા. એના સર્વેને આધારે ટેટી અને તરબૂચ જેવા વેલાવાળા શાકભાજી જે છે એની અંદર કરા પડવાના હિસાબે આ પાક એવો છે કે પાકની અવસ્થાએ હતો, કાપણી અવસ્થાએ હતો, એટલે એના હિસાબે કરા પડવાથી મિકેનિકલ ડેમેજ જે કહે એને ઉપરથી ફળની ઉપર નુકસાનીના વાવડ મળ્યા. સર્વેને આધારે અંદાજે 600 ઉપરાંત હેક્ટરમાં આ વાવાઝોડાની હિસાબે નુકસાની માલુમ પડી છે. એના જે કંઈ છે સર્વેના રિપોર્ટ, એને આધારે જે તે ખેડૂતોને આ સર્વેના આધારે સરકાર કક્ષાએથી જે કરવાનું કાર્ય કરવામાં હશે એ કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે.
તો જુનાગઢની વાત કરીએ, જુનાગઢના કેશોદનામાં ટેકાના ભાવે થયેલી તુવેરની ખરીદીમાં થયેલ ભ્રષ્ટાચાર મામલે હવે ફરિયાદ નોંધાવી છે. પુરવઠા વિજિલન્સ અધિકારીએ આ કૌભાંડ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તમામ સ્થાનિક અધિકારીઓ, વેપારી, વચેટિયાઓ સામે વિજિલન્સ અધિકારીઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં ખરીદ ઇન્ચાર્જ જે બી દેસાઈ, કેલેક્સ કંપની ગ્રેડર ફૈઝલ શબીર મુગલ, ગોડાઉન મજૂર જયેશ ભારતી, હિતેશ મકવાણા, ભરત વઘાસિયા, જિગ્નેશ બોરિયા અને કાનાભાઈ વિરડા સામે અહીંયા ફરિયાદ નોંધાવવામાં આવી છે. તુવેરની તમામ નબળી 3241 ગુણો અહીંયા સીઝ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે ટેકાના ભાવે થયેલી તુવેરની ખરીદીમાં ભ્રષ્ટાચારનું ભૂત ફરી ધૂણ્યું છે. કેશોદ માર્કેટયાર્ડમાં ખરીદવામાં આવેલ તુવેરનો જથ્થો મોટા પ્રમાણમાં રિજેક્ટ થતા સરકારી વિભાગે તપાસ હાથ ધરી. જે તુવેરનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે તેની કિંમત 88 લાખથી વધુની છે, કારણ કે સરકારે તુવેરના પ્રતિ ક્વિન્ટલના 5460 રૂપિયા ભાવ જાહેર કર્યા હતા અને આ તુવેરનો જથ્થો 1615 ક્વિન્ટલ જેટલો હતો. ત્યારે એપીએમસી જ્યારે નાફેડને તુવેર વેચવા માટે ગયું ત્યારે નાફેડે તુવેર રિજેક્ટ કરી, કારણ કે તપાસમાં તુવેરની ગુણવત્તા સાવ નબળી જોવા મળી. ત્યારે સવાલ એ પણ છે કે મિલાવટના કૌભાંડમાં શું કર્મચારીઓ કે અધિકારીઓની પણ સંડોવણી છે?
આ જે ફરિયાદીઓ છે, ફરિયાદીઓએ જે કંઈ માલ એમાં નાખેલ છે એ જોતા 1045 કટા છે એ એક કંડમ નીકળશે એવું અમને એકદમ ખરાબ નીકળે એવું અમને ધ્યાને આવેલ છે. એમાં જે જે ગુનેગાર સામેલ છે એના અમે નિવેદનો લીધેલ છે અને એમાં એમને નિવેદનોમાં જણાવેલ છે કે આ લોકોએ અમને એન કેન પ્રકારે અમારા પાસે કામ કરાવેલ છે અને એ લોકોએ આમાં માલ બીજા ખેડૂતોના નામે નાખેલ છે. આજે એમના વિરુદ્ધ અમારા માનનીય મેનેજર ડિરેક્ટર શ્રી સાહેબ મનીષ સાહેબ ભારદ્વાજની સૂચનાથી કેસ અત્રેને પોલીસ સ્ટેશન કેશોદમાં દાખલ કરેલ છે અને એની તપાસ હવે પીઆઈ શ્રી ઝાલા સાહેબ કરશે.
આગળ વાત કરીએ તો બનાસકાંઠાના ધાનેરામાં પેટ્રોલ પંપ ઉપર મારામારી થઈ છે. બે યુવકો અને તેમના સાથીઓ વચ્ચે સામ સામે આ મારામારી થઈ. જે હાથમાં આવ્યું તે લઈને યુવકો એકબીજા પર તૂટી પડ્યા છે. 2 દિવસ પહેલા પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા માટે એક બાઇક ચાલક આવ્યો, જેને એક સ્કૂટર ચાલકે કેટલાક શબ્દો કહ્યા, જેનાથી બાઇક ચાલક રોષે ભરાયો અને બોલાચાલી બાદ હાથાપાઈ થઈ. જોત જોતામાં બંને યુવક સાથીઓ પણ ત્યાં આવી ગયા અને છૂટા હાથની મારામારી કરવા લાગ્યા. કોઈના હાથમાં લાકડી આવી તો લાકડીથી અને કોઈના હાથમાં ટેબલ આવ્યું તો ટેબલથી તેઓ એકબીજાને મારવા લાગ્યા. આ ઘટનામાં પિતા અને પુત્રને ગંભીર ઈજા થતા પાલનપુર સિવિલ હોસ્પિટલ તેમને ખસેડવામાં આવ્યા છે. ત્યારે ધાનેરા પોલીસે આ અંગે માત્ર અરજી લઈ અને તપાસ હાથ ધરી છે. તો આ સીસીટીવીના દ્રશ્યો સામે આવ્યા છે કે જે પ્રકારે છૂટા હાથની બાઇક ચાલક અને સ્કૂટર ચાલક વચ્ચે મારામારી થઈ રહી છે. એક સામાન્ય નજીવી કહી શકાય એવી બાબતમાં જ્યારે આ યુવક પેટ્રોલ પુરાવા આવ્યો ત્યારે આ બંને વચ્ચે મારામારી થઈ. શરૂઆતમાં બોલાચાલી થઈ, ત્યારબાદ છૂટા હાથની મારામારી થઈ. આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગરના ભીકડાના યુવાનની હત્યા કરવામાં આવી છે. યુવકના સસરાના પાડોશીએ જ તેની હત્યા કરી છે. યુવકનું નામ છે યોગેન્દ્રસિંહ ગોહિલ. અહીંયા સિદ્રસ ગામ નજીક 25 વારિયામાં આ ઘટના બની છે. ત્યારે હત્યા બાદ જે હત્યારો છે તે ફરાર થઈ ગયો છે. તો સિદ્રસ 25 ગામ નજીક આ હત્યા થઈ છે. હત્યા બાદ હત્યારો જે છે તે ફરાર થઈ ગયો છે. સિદ્રસ ગામ નજીક 25 વારિયા આ જગ્યાનું નામ છે કે જ્યાં આ ઘટના બની છે. ભાવનગરના ભીકડાના આ યુવાનની હત્યા થઈ છે. તો યુવકનું નામ યોગેન્દ્રસિંહ ગોહિલ છે કે જેની હત્યા કરવામાં આવી છે. તો યુવકના સસરાના જે પાડોશી છે તેણે આ યુવકની હત્યા કરી છે અને ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા. આગળ વાત કરીએ તો દ્વારકાના સસ્પેન્ડેડ ધારાસભ્ય પબુભા માણેક ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી સમયે પબુભા માણેકનો મતદારોને ધમકાવતો અહીંયા વિડીયો વાયરલ થયો હતો. ત્યારે આ વિડીયોમાં પબુભા માણેકે મતદારો પર કોંગ્રેસ પાસેથી રૂપિયા લેવાનો આરોપ લગાવ્યો છે. આ સાથે જ પબુભાઈએ કહ્યું છે કે આવા લોકોને મારવાના હોય. મતદારોને મત આપવા માટે પબુભા માણેક સમજાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ ચૂંટણી મારી અને તમારી છે. મળતી માહિતી મુજબ કલ્યાણપુરના હાબરદી ગામનો આ વિડીયો છે અને બ્રહ્મ સમાજની વાડીમાં એક બેઠક યોજાઈ હતી, જેમાં પબુભા માણેકને પ્રશ્ન કરનાર એક વ્યક્તિને બેસાડી દેવામાં આવ્યો અને પ્રશ્ન કરનાર એ વ્યક્તિ માનસિક બીમાર હોવાનું પબુભાના અંગત સચિવ કહી રહ્યા છે. આ વિડીયો અંગે Zee 24 Kalak સાથે વાત કરતા પબુભાઈએ કહ્યું કે કોંગ્રેસ આ પ્રકારના માણસો ભાજપમાં મોકલ્યા કરે છે, આવું અનેક સ્થળોએ થતું રહે છે. મહત્વનું છે કે પબુભા માણેકનું દ્વારકાથી ધારાસભ્ય પદ હાલમાં જ રદ થયું છે.
ને આ દેશની ચૂંટણી છે, આની અંદર આ બૈડીમાંથી 5-10 મત નીકળે ને તો એ દેશના ઓલા માટે કહેવાય. કેમ કે આ ચૂંટણી મેં કીધું ને કે પૂનમબેનની નથી, નરેન્દ્રભાઈની નથી, પબુભાની નથી, આ ચૂંટણી તમારી ને મારી છે, આ દેશની છે, આ દેશના નાગરિક છીએ આપણે.
તો પછી નરેન્દ્ર મોદીને શું કરવા આગળ લે?
આની અંદર ન થવું જોઈએ. શું છે?
નરેન્દ્ર મોદીને શું કરવા આગળ લે? તમારે ને અમારે તો આપણે બધા લડી લઈએ.
હા, તો એમ જ છે, એમ જ છે, આપણે જ લડવાની છે. તમારા ઘરનો છોકરો પરણાવવા જાઓ, બરાબર છે, તો એને એકલો મોકલી દો ને, પૈણી વયો આવશે. તમે શું કામ ભેગા જાઓ?
6-6 મહિના
ન એમ નહીં, ન જવું જોઈએ ને. જાનૈયાના શું કામ જાવ, જાનૈયા શું કામ જાવ છો?
તો પછી આપણે જ મળી લઈએ.
અને રોકડા કરી લીધા છે મોદી કે કોંગ્રેસ થઈ ગયા તમે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. થોડી જ વારમાં આપ મારી સાથે જોઈ શકશો મહત્વના ટોપ 25 સમાચારો. હાલ મને રજા આપશો. નમસ્કાર.